પાનોલી જીઆઇડીસીમાં સ્ટીમ લાઇન ઉપર સેફ્ટી વિના કામ કરતા કામદારો નજરે પડ્યા હતા. હોનર્સ વિના 30થી 40 ફૂટ ઉપર લાઇન ઉપર કામ કરતા કામદારોને સેફ્ટી સામે કંપની અને ઇજારદારની ચૂપકીદી સેવી લીધી હતી. જાગૃત નાગરિક દ્વારા જિલ્લા સેફ્ટી ઇન્સ્પેક્ટર કચેરી ખાતે ફરિયાદ કરતા વિભાગ દ્વારા તપાસ શરૂ કરી હતી. પાનોલી જીઆઈડીસીમાં આવેલી સ્ટીમ લાઇનના કામદારો સેફ્ટી વિના કામ કરતા નજરે પડ્યા હતા. કંપનીમાં ગાયત્રી એન્ટરપ્રાઇઝના કોન્ટ્રાક્ટરમાં કામ કરતા કામદારો 30થી 40 ફૂટ ઊંચાઈ ઉપરના સેફ્ટી બેલ્ટ, સેફ્ટી હેલ્મેટ કે પછી દોરડા સાથેની હોનર્સ પહેર્યા વગર જીવના જોખમે લાઇન ઉપર બેઠા બેઠા કામ કરી રહ્યા હતા. આ પરત્વે જાગૃત નાગરિકનું ધ્યાન જતા તેમના દ્વારા કંપની ઇજારદારને સેફ્ટી અંગે પૂછવામાં જ ચૂપકીદી સીધી લીધી હતી. યોગ્ય ઉત્તર ન મળતા આ અંગે જિલ્લા ફેક્ટરી ઇન્સ્પેક્ટર કચેરી ખાતે ટેલિફોનિક ફરિયાદ કરી હતી, જે અંગે જાણ થતાં જ ટીમ એ તપાસ શરૂ કરી હતી. કંપની અને તેના ઇજારદારની ગંભીર બેદરકારી જોતા કામદારના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે, ત્યારે માત્ર કાગળ અને બેનર પર જ ઉજવાતા સેફ્ટી ડે પરત્વે સજાગતા કેળવાય એ જરૂરી છે. બાકી કામદારોના જીવ કોરીના બને તો નવાઈ નહીં.